તાજેતરમાં વિસાવદરના પૂર્વ પુરુષે ઇકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે ત્યારે એમને જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દ છે એને જવાબ આપવા છે એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયા એવું કીધું કે વડીલ મોરબી ભૂપતભાઈ જ્યારે ખેડૂતોને નુકશાની આવે ત્યારે નીકળી જ પડવું પડે તમારી જેમ ઘરમાં ન બેસી દેવાય નીકળવું જ પડે બીજી વાત તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે ઇકોઝોન માટે નીકળી પડ્યા છે એને એ કોઈ સાચી માહિતી નથી આપતા લોકોને ગુમરાહ કરે છે તો હે કાયદાના જ્ઞાતા હે અવતારી પુરુષ હે જ્ઞાની પુરુષ તમને આખી માહિતી હોય ઝોન ની તો તમને કોણ રોકે છે અમે ક્યાં રોકા છે જાવ ને જનતા વચ્ચે અમે ખોટી માહિતી આપતા હોય ચાલો માની લઈએ જનતાને તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને અત્યાર સુધી ઇકો ઝોન નુકસાન કરવા વાળી વાત મહિના થી આંદોલન ચાલતા હતા ક્યાં ક્યાં હતા તમે ભાજપને નુકસાન થાય તો ન પોષાય ખેડૂતોને નુકસાન થાય તો પોષાય ખેડૂતોને નુકસાન ની વાત આવે તો તમે નીકળી પડો બાકી ભાજપના નુકસાનની વાતમાં તમને જરા પણ સહન થતું નથી તમે વાત એવી કરી કે તો તો થી આ કાયદો લાગુ છે ત્યારે ઉપર ગામડાઓ આવતા હતા હવે તો એકસો છન્નું જ ગામડા આવે છે અરે અવતારી પુરુષ જ્ઞાની પુરુષ તમારી પાસે થોડું ઘણું જ્ઞાન ઓછું હોય તો તમને જણાવું કે બે માં આ કાયદો સ્થગિત થયો હતો અને ત્યારથી જે ત્રણસો ઉપર ગામડાની જે વાત હતી એ એક સરકારનો પરિપત્ર હતો કાયદો નહોતો અને આજે પણ કાયદો નથી પસાર થયો હજી તો જાહેરનામું આવ્યું છે પરિપત્રમાં અને કાયદામાં હાથી ઘોડાનો ફેરવો ભૂપતભાઈ એટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ બીજી તમે એવી ટીકા ટિપ્પણી કરી કે આમની અંદર જે લોકો નીકળી પડ્યા છે ઇકોઝોન ની વાતને લઈને લોકો રાજકીય રોટલા શેકવા આવ્યા છે મારે તમને પૂછવું છે અને બીજા ઉપર રાજકીય રોટલા ની વાત કરો છો બીજી વાત તમે એવી કરી કે મારે જે ઇકોઝોન માટે લડત લડે છે એને પ્રશ્નો પૂછવો છે કે વિસાવદર ના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન કરી રહ્યા છે એ કોણ એનો જવાબ આપો તો હે જ્ઞાની પુરુષ એ જવાબ તમને ખબર ન હોય તો એમાં એબીસીડી એવા ઓપ્શનની કોઈ જરૂર નથી એક જ જવાબ છે વિસાવદરના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન જો કોઈએ કર્યું હોય તો એમાં પહેલા નંબર ઉપર ભૂપતભાઈ ભાયાણી આવે છે તમે રાજીનામું આપ્યું તો સીટ ખાલી પડી ને તમે રાજીનામું આપ્યું તો સીટ ધારાસભ્ય વિહોણી થઈને રાજીનામું નુકસાન કરવામાં પહેલો આ તમારો છે અને તમે બીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છો એટલે વિસાવદરની ધરતીને જે લોકોને આર્થિક નુકસાન કરવામાં સીધો જવાબ તમને ન આવડતો હોય તો કહી દઉં કે એ ભાઈ છે ભૂપતભાઈ ભાયાણી અને પછી આખી ભાજપની પાર્ટી જે વિસાવદરના લોકોને ગુમરાહ કરી રહ્યા છે અને છેલ્લી વાત તમે એમ કરી કે જોજો ખેડૂતોના ખંભે કોઈ બંદૂક નો ફોડી જાય અરે સાહેબ ખેડૂતોના ખંભે તો કોઈ બંદૂક નહીં ફોડે પણ તમારા ખંભે ભાજપ બંદૂક ફોડી ગઈ છે ને તમને ખબર નથી હવે તમારા ખંભા ઉપર કોક બંદૂક ફોડી જાય ને તમને ખબર ન હોય બીજાનું કામ સલાહ આપો છો ઠીક છે હવે વાતમાં નથી પડવું ખોટું તમે યાદ કરશો તો તમને દુઃખ થશે પણ તમે અમને જે પ્રશ્ન પૂછાય તમામ પ્રશ્નોના તમામ શબ્દોના મેં જવાબ આપ્યા છે શબ્દ છ ત્યારે એક રાજકીય વ્યક્તિ તરીકે આશા રાખું કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછવા માંગુ છું એ ત્રણેય શબ્દ છ જવાબ આપશો અને જવાબ આપો એવી હું આશા રાખું છું પેલો મારો આપને એ પ્રશ્ન છે કે આપણે જે બયાન આપ્યું એના ઉપરથી મારે તમને પ્રશ્ન પૂછવો છે કે તમે આ ગીર વિસ્તારમાં ઇકો ઝોન લાગુ કરાવવા માંગો છો કે રદ કરાવવા માંગો છો એનો હા કે નામાં જવાબ આપો તમારી શું ઈચ્છા છે

આ પ્રજા સાથે દ્રોહ કેવાય હા કે ના ખાલી હા કે નામાં જવાબ આપજો આ ત્રણ પ્રશ્નોના જવાબ ભૂપતભાઈ ભાયા હું આશા રાખું છું કે આપ આપશો અને જો નહીં આપો તો યાદ રાખજો દરેક સભામાં તમે બોલેલા શબ્દોને યાદ કરી અને ચોક્કસથી હું તમને ટાર્ગેટ કરીશ અને બીજી વાત તમે જવાબ નહીં આપો એનો સીધો મતલબ એ થશે કે તમને ભાજપથી પ્રેમ છે ખેડૂતોથી પ્રેમ નથી અહીંયા ઇકોઝોન આવે એમાં તમને રસ છે ખેડૂતોને નુકસાન થાય એમાં રસ છે તમને તો ખાલી માત્ર એટલો જ વાંધો છે કે તમને આશા હતી અપેક્ષા હતી અંદરથી હું આપો હતો કહો હું પાછો ધારાસભ્ય થઈ જાઉં આ વેદના એની છે ચૂંટણી નથી આવતી એટલે ધારાસભ્ય નથી થવાતું આ વેદના એ બોલી રહી છે જો જવાબ આપશો તો આપણે ચોક્કસ થી નિષ્પક્ષ ચર્ચાઓ કરીશું પણ નહીં જવાબ આપો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને ને સબસ્ક્રાઈબ કરી લેશો આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું